इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें। हमारी न्यू वीडियो सबसे
ડીસા તાલુકાના ચોરા પ્રાથમિક શાળા 26મી જાન્યુઆરીના દિવસે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. ચોરા પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક દિને ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. ધ્વજવંદન ગામની ભણેલી દીકરી અનિતાબેન ચૌહાણના વરદહસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. શાળાના આચાર્ય મણિબેન ચૌધરી તેમજ એસએમસી અને શાળા પરિવાર દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સ્ટેજ સંચાલન શાળાના શિક્ષક પરમાર કિશોરકુમાર દ્વારા કરવામાં આવ્યું હતું. ગામજનો દ્વારા શાળાને લોક સહકાર, યોગદાન બાકડા આપવામાં આવ્યા હતા. દાતાઓનું સન્માન શાળાના શિક્ષકો દ્વારા અને એસએમસીના અધ્યક્ષ કલ્યાભાઈ રબારી દ્વારા કરવામાં આવ્યું હતું. ગામ લોકોએ સાથ સહકાર આપી કાર્યક્રમને સફળ બનાવેલ હતો. રિપોર્ટર અશોક ઠાકોર, બનાસકાંઠા.